ટાઇટલ રંગોનું આગમન. Category romance story. Malti Sinoj Abhay સિનોજની પત્ની હતી. લગ્નના એક વર્ષ બાદ જ અભયનું મૃત્યુ થઈ ગયું. અભયને કોઈ ભાઈ બહેન ન હતા. માલતીએ અભયના મૃત્યુ પછી પણ તેના મમ્મી પપ્પા સાથે રહેવાનું નક્કી કર્યું. આખા ઘરની જવાબદારી તેણે એકલીએ સંભાળી લીધી. માલતીનો પ્રેમ અને આદર જોઈને અભયના મમ્મી પપ્પાએ તેને દીકરાનું સ્થાન આપ્યું. માલતી બધાની સામે ખુશ રહેતી પણ તેના જીવનની એકલતા તેને કેટલી કોરી ખાતી એ વાત અભયની મમ્મી વંદનાબેન સારી રીતે સમજતા. તેણે માલતીની જાણકારી વગર જ માલતી માટે છોકરો જોવાનું શરૂ કર્યું. સત્તાવીસ વર્ષની માલતીને તેઓ ફરી ખુશ જોવા માંગતા હતા. અભયના ગયા પછી તેના ચહેરા પરની ખુશી અને જીવનના રંગો જાણે ગાયબ જ થઈ ગયા હતા. જેને વંદનાબેન ફરી માલતીના જીવનમાં લાવવા માંગતા હતા. હોળીનો તહેવાર નજીક આવી રહ્યો હતો. વંદનાબેનની સોસાયટીમાં હોળીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવતી. આ વર્ષે વંદનાબેન એક આશા સાથે હોળીની રાહ જોઈ રહ્યા હતા કે કદાચ આ હોળીએ માલતીના જીવનમાં પણ રંગોનું આગમન થાય. આખરે હોળીનો દિવસ આવી ગયો. સાંજે હોળીની પૂજા હતી. વંદનાબેન સવારથી જ તેની તૈયારીમાં લાગ્યા હતા. ખજૂર, ધાણી, ડાળિયા અને બીજું કેટલુંય તેણે તૈયાર કર્યું હતું. બીજા દિવસે ધૂળેટી માટે તેણે રંગો પણ તૈયાર રાખ્યા હતા. માલતીની અભયના ગયા પછીની આ બીજી હોળી હતી. લગ્નના પહેલા વર્ષે અભય સાથે રંગે રમ્યા પછી માલતીએ ફરી ક્યારેય રંગને હાથ પણ લગાડ્યો ન હતો. ખાસ કરીને લાલ રંગ. એ રંગથી માલતીએ મનોમન જ એક દૂરી કાયમ કરી લીધી હતી. હોળીની સાંજે બધાએ હોળિકાની કથા કરી, તેની પૂજા કરી. પૂજા પછી સોસાયટીની બધી સ્ત્રીઓ બેસીને વાતોએ વળગી. માલતી તેના રૂમમાં જતી રહી. તેને એક સાડીની દુકાન હતી. કાલે એક મોટો ઓર્ડર પહોંચાડવાનો હતો. માલતી તેની જ તૈયારીમાં લાગી ગઈ. ઓર્ડર પેક કરીને માલતી સૂઈ ગઈ. બીજા દિવસે સવારેથી જ સોસાયટીમાં ધમાલ મચી હતી. માલતીને આજે જ ઓર્ડર પહોંચાડવાનો હતો. પણ આજના દિવસે રંગથી બચવા રહેવું માલતી માટે શક્ય ન હતું. છતાંય માલતીએ હંમેશાથી પહેલા પોતાના કામને પ્રાયોરિટી આપી હતી. જેના લીધે માલતી તૈયાર થઈને ઓર્ડર એક મોટા થેલામાં પેક કરી માથે હેલ્મેટ પહેરી પોતાની એક્ટિવા પર ઓર્ડર પહોંચાડવા નીકળી પડી. રસ્તામાં ક્યાંય ટ્રાફિક ના હોવાથી માલતી સમયસર અને રંગોથી બચતા રહીને જે જગ્યાએ ઓર્ડર આપવાનો હતો એ જગ્યાએ પહોંચી ગઈ. આજુબાજુ બધા લોકો રંગોથી રમતા હતા જ્યારે માલતી જે ઘરે સાડીનો ઓર્ડર આપવા આવી હતી તે ઘરે કોઈ જાતની રોનક ન હતી. મારા માટે તો સારું જ છે કે કોઈ અહીં રંગે નથી રમતું, નહીંતર મારે બચીને રહેવું પડતું. માલતીએ મનોમન જ કહેતા બેલ વગાડી. થોડીવારમાં દરવાજો ખુલ્યો એ સાથે કોઈએ માલતી પર રંગ ફેંક્યો.
માલતીની આંખો મીચાઈ ગઈ. જ્યારે તેણે આંખ ખોલી તો પોતાની પ્લેન વ્હાઈટ સાડી પર તેણે લાલ રંગના છાંટણા જોયા. સામે એક ત્રીસેક વર્ષનો વ્યક્તિ જીભ દાંત વચ્ચે દબાવીને ઊભો હતો. I am so sorry, મને એમ કે મારી બહેન આવી. I am so sorry, વ્યક્તિએ માફી માંગતા કહ્યું. માલતી પોતાની સાડી પર લાલ રંગ જોઈને એક અલગ જ દુનિયામાં સરી પડી હતી. તેને થોડો ગુસ્સો પણ આવ્યો પણ એ વ્યક્તિએ ભૂલથી રંગ ફેંક્યો એ સાંભળીને માલતી ચૂપ રહી. એ પોતાના કારણે બીજા કોઈનો દિવસ ખરાબ કરવા માંગતી ન હતી. હું અહીં સાડીનો ઓર્ડર આપવા આવી હતી, માલતીએ સાડીનો ઠેલો લંબાવતા કહ્યું. તમે અંદર તો આવો, તમારા ચહેરા પર પણ રંગ લાગ્યો છે એ સાફ કરી લો, હું તમારા માટે ચા બનાવું, સામે ઊભેલા વ્યક્તિએ કહ્યું. ના, it's okay, તમે આ સાડીઓ લઈ લો, પેમેન્ટ ઓનલાઈન કરી દેજો, હું હવે નીકળું, માલતીએ કોઈ પણ પ્રકારના ભાવ વગર કહ્યું. માલતી થોડી પરેશાન જણાઈ તો પેલા વ્યક્તિને ખૂબ દુ:ખ થયું. તેણે આગ્રહ કરીને માલતીને મોં સાફ કરવા કહ્યું. માલતીને પણ થોડું મોડું થતું હતું તો એ આખરે માની ગઈ. એ વ્યક્તિ માલતીને તેના રૂમમાં લઈ ગયો. માલતીએ બાથરૂમમાં જઈને મોં સાફ કર્યું પણ તેની માંગમાં જે લાલ રંગ બેઠો એ બહુ ઘસવા છતાંય ના ગયો. માલતી આખરે કંટાળીને બહાર આવી. એ વ્યક્તિ પોતાના હાથમાં ચાનો કપ લઈને ઊભો હતો. હું મલય છું. આ સાડીઓ મેં મારી બહેનના લગ્ન માટે મંગાવી હતી. મારા લીધે તમને જે પરેશાની થઈ એ માટે હું ફરી એકવાર સો સોરી, મલયે ચહેરા પર માફીના ભાવ લાવતા કહ્યું. It's okay, માલતીએ કહ્યું. મલયે તેને ચા આપી. માલતી ચા પીને જવા લાગી તો મલયે કહ્યું, બે દિવસ પછી મારી બહેનના લગ્ન છે, તમે આવશો તો મને એ અને મારી બહેનને ખુશી થશે. તમને તમારી દુકાનની સાડી અને તમારા પ્રત્યે કંઈક અલગ જ લગાવ છે. કોશિશ કરીશ, માલતી કહીને જતી રહી. માલતી ઘરે પહોંચી તો તેને લાલ રંગથી તરબોળ જોઈને વંદનાબેન આ બધું કેવી રીતે બન્યું એ અંગે પૂછતા માલતીએ માંડીને વાત કરી. માલતીને એ વાતની કંઈ ખસો ફેર ના પડ્યો. જ્યારે બધી વાત જાણી વંદનાબેનના ચહેરા પર મુસ્કાન છવાઈ ગઈ. એક દિવસ સવારે મલયને ત્યાંથી તેની બહેન અને તેના પરિવાર આવવાનું આમંત્રણ આવ્યું. કંકોત્રીમાં મલયના મમ્મી પપ્પાનું નામ વાંચીને વંદનાબેનની ખુશીનો પાર ના રહ્યો. મલય તેની જ બહેનપણીની દેરાણીનો દીકરો હતો જેની પત્ની થોડા મહિના પહેલા જ મલયને મૂકીને કોઈ બીજા સાથે ભાગી ગઈ હતી. મલયે પરિવાર માટે ખુદને સંભાળી લીધો હતો. આખી કહાની મગજમાં લાવ્યા બાદ વંદનાબેનને એક વિચાર સ્ફુર્યો. તેણે આખી વાત તેના પતિને કરી. તેની સહમતિ મળતા આખો પરિવાર મલયની બહેનના લગ્નમાં સામેલ થયો. ત્યાં મલયના મમ્મી પપ્પા સાથે માંડીને બધી વાત થઈ. બધા વંદનાબેનનો વિચાર જાણી ખુશ હતા.
કદાચ આ ધૂળેટીએ માલતી અને મલયનું મળવું, મલયનું માલતી પર લાલ રંગનું જ ફેંકવો ભોલેનાથનો જ કોઈ ઈશારો હતો. નહીંતર માલતી અભયના ગયા પછી ક્યારેય લાલ રંગની નજીક પણ નથી ગઈ વંદનાબેને કહ્યું. વંદનાબેનની વાતોમાં મલયના મમ્મી પપ્પાને પણ એક ઉમ્મીદનું કિરણ દેખાયું હતું. બધા ખુશ હતા. માલતીના જન્મદાતા એવા માલતીના મમ્મી પપ્પાને આ વાતની જાણ થઈ તો તે બંને પણ ખુશ થયા. મલયની બહેનના લગ્નમાંથી આવ્યા પછી રવિવારની સવારે માલતી, વંદનાબેન અને મહાદેવભાઈ એક સાથે બેઠા હતા ત્યારે વંદનાબેને પૂછ્યું, મલય, તને કેવો લાગ્યો? મતલબ? વંદનાબેનનો સવાલ સમજી ના શકતા માલતીએ પૂછ્યું. મેં તેના મમ્મી પપ્પા સાથે તારા અને મલયના લગ્નની વાત કરી છે. બધા મારા વિચારથી ખુશ છે. વંદનાબેને થોડા અચકાતા સ્વરે કહ્યું. તેની વાત સાંભળી માલતી કંઈ પણ કહ્યા વગર જતી રહી. તેની આંખો અનાયાસે જ આંસુથી ભરાઈ આવી. તે અભયના ફોટા સામે ખૂબ રડી. વંદનાબેન અને મહાદેવભાઈએ માલતીને ખૂબ સમજાવી. આખરે તેની જીદ આગળ માલતી ફરી એકવાર મલયને મળવા રાજી થઈ. માલતી અને મલયની રવિવારની સાંજે જ મુલાકાત ગોઠવાઈ. બંનેની પહેલી મુલાકાત જે રીતે થઈ એ પછી બીજી મુલાકાતમાં બંનેએ એકબીજાને સમજવાની કોશિશ કરી. બંનેએ પોતાના જીવનના ખાસ વ્યક્તિને ગુમાવ્યા હતા જેની તકલીફ બંને સમજી શકતા હતા. છતાંય બંનેમાંથી કોઈ લગ્ન માટે તૈયાર નહોતું. એક દિવસ માલતીનું એક્સિડન્ટ થયો ત્યારે મલયે જ તેને હોસ્પિટલમાં એડમિટ કરી. માલતીને ગંભીર ઈજા થઈ હતી. તેને એક મહિના સુધી જમીન પર પગ મૂકવાની પણ મનાઈ હતી. એવામાં મલયે તેનું ખૂબ ધ્યાન રાખ્યું. એક રાતે આખી રાત જાગવાથી મલયને તાવ આવી ગયો ત્યારે માલતીએ આખો દિવસ તેના માથે ઠંડા પાણીના પોતા મૂકીને તેનું ધ્યાન રાખ્યું. બંને એકબીજાને સમજતા, એકબીજાનું ધ્યાન રાખતા છતાં લગ્ન માટે તૈયાર ન હતા. એક મહિના પછી જ્યારે માલતી ફરી પોતાની દુકાને જવા લાગી ત્યારે મલયની બહેને તેને કોલ કરીને કહ્યું, મલય અમદાવાદ છોડીને હંમેશને માટે અમેરિકા જાય છે. સામે એવો જ કોલ વંદનાબેને મલયને કર્યો. માલતી અને મલય બધું જ કામ છોડીને એરપોર્ટ જવા નીકળી ગયા જ્યાં બંનેની એક અનોખી જ મુલાકાત થઈ. બંનેના ચહેરા પર એકબીજાને ગુમાવી દેવાનો ડર સાફ નજર આવતો હતો. અચાનક અમેરિકા જવાનો નિર્ણય કર્યો કેમ? મને જાણ કરવી પણ જરૂરી ના સમજ્યું? માલતીએ થોડા ગુસ્સા સાથે કહ્યું. આ શું ઉલટા ચોર કોતવાલ કો ડાંટે? અમેરિકા હું નહીં તું જાય છે એ પણ મને જાણ કર્યા વગર જ? મલયે પરેશાની ભર્યા અવાજે કહ્યું. બંનેમાંથી કોઈ જતું નથી. આ તો તમને એક કરવા માટે તમે અલગ થઈ રહ્યા છો એવું નાટક અમે કર્યું હતું. પાછળથી મલયની બહેન, તેનો પતિ અને મલય અને માલતીના મમ્મી પપ્પાએ આવીને કહ્યું. તેની વાત સાંભળી મલય અને માલતી બધું જ સમજી ગયા હતા. એ ઘટના પછી મલય અને માલતી એ પણ સમજી ગયા કે બંને હવે એકબીજા વગર અધૂરા છે. તેણે લગ્ન માટે હા પાડી દીધી. બંનેના ધામધૂમથી લગ્ન થયા. માલતીની વિદાય વંદનાબેનના ઘરના આંગણેથી જ થઈ.
પન્નાબેન અને મહાદેવભાઈએ દીકરીની જેમ માલતીની વિદાય કરી. માલતી અને મલયના મમ્મી પપ્પા સહિત માલતીના જન્મદાતા તેવા તેના મમ્મી પપ્પા પણ ખુશ હતા. ધૂળેટીના દિવસે અચાનક થયેલી મુલાકાત ભવોભવની મુલાકાતમાં પરિણમી. તે દિવસે અચાનક રંગાયેલી માલતીની સાડી હવે હંમેશને માટે મલયના પ્રેમના લાલ રંગથી રંગાઈ ગઈ. માલતીના જીવનમાં ફરી રંગોનું આગમન.